નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ શહેરમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ જતા નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. વલસાડ શહેરમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને લઈને શહેરમાં એક કલાકમાં જ એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ વરસતા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વલસાડ શહેરના એમજી રોડ, ખત્રીવાડ, છીપવાડ, દાણા બજાર, છીપવાડ અંડરપાસ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, જેને લઈને નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી પોકળ સાબિત થઈ રહી છે. ત્યારે શહેરમાં મુખ્ય વરસાદી પાણીની ગટરો સાફ ન થવાને કારણે પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. Report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.